Police સ્ટેશને જઈને જ આવ્યા છે. આ ફેરા છે ને નથી કરવાના, આ ફેરા નથી કરવાના, આ ફેરા બંધ કરવાના.
હજી જઈને હવે આવી છે. સાહેબ, એક મિનિટ ઉભા રહો.
હાલો, આપણે ગાડીઓ કાઢો.
આ સાહેબ પીધેલા છે, આ સાહેબ પીધેલા છે. વાહ જાવે સાહેબ, બહાર વાહ જાવે સાહેબ. આ સાહેબ દારૂ પીને આવ્યા.
ફ્લેશ લાઈટ કર, ફ્લેશ લાઈટ કર. આ સાહેબ ઉભા રહ્યો.
આ સાહેબ આરે છે, જો.
એને બોલાવો, એ ભાઈને બોલાવો. આ ભાગી જાય ને પકડો.
પોલીસનું કામ ઝઘડો કે હિંસા ફાટી નીકળી હોય તેને રોકવાનું, બે જૂથ વચ્ચે ઝઘડો થયો હોય તેનું સમાધાન કરવાનું હોય છે. પરંતુ આ ઝઘડાનું સમાધાન કરવા આવેલી police જ જો નશામાં યુક્ત હોય તો શું કરવું? અમરેલીના લીલિયાના સલડી ગામે આવી જ ઘટના સામે આવી છે. દિવાળીનો દિવસ હતો અને મોડી સાંજે ફટાકડા ફોડવાની જગ્યાએ આ ગામની લોહિયાળ બન્યું. બે જ્ઞાતિ વચ્ચે સરપંચની ચૂંટણીને લઈને ચાલતું મનદુખને લઈને હિંસા ફાટી નીકળી અને બે જૂથ વચ્ચે અથડામણ થયું, જેમાં મામલો વધુ બીચકતા police એ ઘટના સ્થળે આવી પહોંચી. પોલીસનો કાફલો ઘટના સ્થળે આવી પહોંચ્યો. જ્યાં police બંને ટોળાને સમજાવી રહી હતી તેમાંથી એક પોલીસકર્મી એ નશામાં જોવા મળ્યો. આ હાથમાં દંડો લઈને ઊભેલો આ કર્મી સિદ્ધરાજસિંહ જાડેજા નામનો આ કર્મી નશાયુક્ત હતો અને પબ્લિકને જેવી જોઈ શરૂઆતમાં તો તે વાતો કરતો હતો અને પબ્લિકને સમજાવવાનો પ્રયાસ કરતો હતો, પરંતુ જ્યારે લોકોને ખબર પડી કે આ પોલીસકર્મી નશામાં છે ત્યારે તે લોકોને જોઈને ભાગવા લાગ્યો. લોકો પણ આ સાહેબ નશામાં છે તેમ કરીને તેની પાછળ દોડવા લાગ્યા અને તેની સાથે જે ઉચ્ચ પોલીસકર્મી હતા તે લોકોને સમજાવતા હતા. તે સમયે તે વ્યક્તિ, આ પોલીસકર્મી, એ દોડવા લાગ્યો અને પબ્લિક પણ ટોળું તેની પાછળ દોડીને તેનો ઉધડો લઈ નાખ્યો. ખૂબ જ અજુગતી વાત છે. બે જૂથ વચ્ચે અથડામણ હતી અને police તેનું સમાધાન કરવા ગઈ હતી, પરંતુ આ પોલીસકર્મી જ નશામાં નીકળ્યો. ત્યારબાદ ટોળું તેની પાછળ જાય છે, પોલીસની ગાડી એ તેની પાછળ પાછળ જાય છે અને આગળથી તેને લઈ જાય છે. પોલીસકર્મી લોકોને સમજાવવા માટે આવી હતી અને police જ ભાગી ગઈ, લોકોને જોઈને police જ ભાગી ગઈ તેવા દ્રશ્યો આ ગામે સામે આવ્યા. ત્યારબાદ જ્યારે જિલ્લા police વડા સંજય કરાટને ઘટનાની જાણ થઈ ત્યારે તાત્કાલિક અસરથી એસપીએ આ પોલીસકર્મીને suspend કર્યો. સમગ્ર મામલો શું હતો તે જોઈએ વીડિયો.
મારવાની વાત છે. આ રોજનો.
એમને સાહેબ કયુના ફોન કરી છે.
આ રોજનું છે, આ બી બી રહેવું કે શું કરવું એમ છે? એક વખત આવે બે ગાડી મારી મારીને વયા જાય, અહીંયા રહેવું કે શું કરવું?
આ દર દિવાળીએ તમને ફરિયાદ કરવી છે સાહેબ.
ઘરે વયું જવું.
આ સાહેબ, આ સાહેબ, આ સાહેબ, સાહેબ સાંભળો, police સ્ટેશને જઈને જ આવ્યા છે ઈ. આ ફેરા છે ને નથી કરવાના, આ ફેરા નથી કરવાના, આ ફેરા બંધ કરવાના.
હજી જઈને હવે આવી છે. સાહેબ, એક મિનિટ ઉભા રહો, એક મિનિટ ઉભા રહો સાહેબ.
એ હાલો, આપણે ગાડીઓ કાઢો.
એ, આ સાહેબ પીધેલા છે, આ સાહેબ પીધેલા છે. વાહ સાહેબ, સાહેબ ભાઈ, વાહ સાહેબ, સાહેબ પીધેલા છે, દારૂ દારૂ પીને આવ્યા સાહેબ. આ સાહેબ દારૂ પીને આવ્યા.
ફ્લેશ લાઈટ કર, ફ્લેશ લાઈટ કર. આ સાહેબ ઉભા રહ્યો.
ભાગ્યો ભાગ્યો બેવડો.
આ સાહેબ
ખૂબ અજુગતી લાગતી આ ઘટના છે, કારણ કે સામાન્ય રીતના પોલીસકર્મીનું કામ લોકોનું રક્ષણ કરવાનું હોય છે, ત્યારે પોલીસકર્મી જ આ રીતના દારૂ પીધેલી હાલતમાં જોવા મળે ત્યારે પ્રજાનું શું થાય? હાલ તો આ પોલીસકર્મીને ફરજ પરથી મોકૂફ કરવામાં આવ્યો છે. ત્યારે આ ઘટના હાલ તો આ જે ઘટના બની હતી લીલિયા ગામે, ત્યારે શાંતિનો માહોલ છે. બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી, જેને લઈને પોલીસે બંને ટોળાની સામે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. આવા જ વિડીયો માટે Gujarat Tak જોતા રહો. ધન્યવાદ.